સેવક પ્રોજેક્ટ દ્વારા ભારતીય સેવા સમાજ દ્વારા 14મી સેવક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. સેમિનારમાં ગ્રામીણ આરોગ્ય સંભાળ પરના જાણીતા નિષ્ણાતોની પ્રેરણાદાયી વાર્તાલાપ અને સેવકો દ્વારા તેમના અમૂલ્ય યોગદાનને પ્રકાશિત કરતી એક વિશેષ રજૂઆત દર્શાવવામાં આવી હતી. સેવક પ્રોજેક્ટ છેલ્લા 13 વર્ષથી અવિરતપણે અનેક સેવાઓ કરી રહી છે. ખાસ કરીને દક્ષિણ અમેરિકા, gujarat, તમિલનાડુ, બિહાર, ઓડિશા અને ગાયનામાં તમામ જિલ્લાઓમાં ગ્રામીણ સમુદાયોમાં સ્વાસ્થ્યને સુધારવા સેવકોની નોંધપાત્ર સિદ્ધિઓની ઉજવણી કરતી વખતે સેવકો હવે 320થી વધુ ગામોમાં પહોંચી ગયા છે અને 3,80,000થી વધુ લોકોને આવરી લીધા છે. સેમિનારમાં ગ્રામીણ આરોગ્ય સંભાળ પરના જાણીતા નિષ્ણાતોની પ્રેરણાદાયી વાર્તાલાપ અને સેવકો દ્વારા તેમના અમૂલ્ય યોગદાનને પ્રકાશિત કરતી એક વિશેષ રજૂઆત દર્શાવવામાં આવી હતી. સેવકો બ્લડ પ્રેશર, ડાયાબિટીસ, એનેમિયા, સ્થૂળતા માટે મહત્વપૂર્ણ આરોગ્ય તપાસ પૂરી પાડીને તેમજ ક્રોનિક રોગો, રોગ પ્રતિકારક શક્તિ અને જીવનશૈલીમાં ફેરફાર અંગે વ્યક્તિગત સલાહ આપીને તંદુરસ્ત ભવિષ્યને બનાવવા માટે પ્રતિબદ્ધ છે. તેઓ જે સમુદાયમાં સેવા આપે છે તેમની વચ્ચે તેઓ રહે છે અને દરેક વ્યક્તિને તેમની જરૂરિયાત મુજબની કાળજી મળે તેની ખાતરી કરવા માટે ઘરે ઘરે મુલાકાતો કરી રહ્યા છે. ત્યારે આજે સેવક પ્રોજેક્ટ દ્વારા ભારતીય સેવા સમાજ દ્વારા 14મી સેવક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું.
હું અત્યારે કચ્છ જિલ્લામાંથી આવું છું. મારું નામ છે રમીલા કે ચીખલિયા. અને જ્યારે સ્ટાર્ટિંગમાં એમ કે જ્યારે આ પ્રોગ્રામ એક મારા ફ્રેન્ડ દ્વારા મને જાણ થઈ અને ત્યારથી અમે એમાં લાગ્યા છે, એમ કે મારે લગભગ 11 વર્ષ જેવું થયું. તો એમ કે આમાં અમારે ઘરે ઘરે જઈને એમ કે સ્ક્રીનિંગ કરવાનું હોય છે. એમાં બીપી, સુગર, પછી ટીબીનું પણ એમ કે પૂછવાનું હોય છે, એચબી માપીએ છીએ અમે એમ કે. તો ઇનકેસ કે આપણે જાણીએ છીએ કે બીપી અને સુગર એક સાયલેન્ટ કિલર રોગ તરીકે મનાય છે, કે જ્યારે પૂરો થઈ જાય ને ત્યારે અમુક લક્ષણો પરથી ખબર પડે કે મને આવું કંઈક થાય છે તો હું દવાખાને જઈને તપાસ કરાવું, ત્યારે તો ખબર હોય કે થઈ ગયેલું હોય છે, પછી એને મટાડી શકાતો નથી, લાઈફ ટાઈમ ચાલુ જ રહે છે. પણ જો ઘરે ઘરે અમે સ્ક્રીનિંગ કરીએ છીએ ત્યારે એને પ્રી એટલે કે થતું હોય જ્યારે શરૂઆતમાં ત્યારે જ એને ખબર પડે તો એ અમુક એમ કે દવાઓ લે કે એના પર થોડીક ખાવા પીવામાં પણ ધ્યાન રાખે તો એમ કે એને થતો અટકાવી શકાય છે. તો આ એક અમને સારું લાગ્યું કે આપણે આ રીતે સેવા તરીકે એમ કે કરી શકીએ. એમ કે બીજું તો આપણે કંઈ એવું નથી કે કોઈને કરોડોનું દાન કરીએ આ તે, પણ આના દ્વારા એમ કે એ કોઈકની એક જિંદગી સુધર કદાચ થશે, કરે કોઈને એક જણને પણ રોગ આપણે થતો અટકાવી શકીશું તો પણ આપણે બહુ એ છે એમ કે. એટલે ખરેખર આ કામ બહુ સારું છે.
આ છે ને અમારે સેવકો છે જે અમે 2010થી ટ્રેન કરેલા છે, જે જુદા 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 ગામમાં હોય છે અને એ સેવકોને અમે દર વર્ષે રિફ્રેશર ટ્રેનિંગ આપીએ છીએ. રિફ્રેશર ટ્રેનિંગ એટલે એમને જે શીખવું હોય નવું એ એની ટ્રેનિંગ આપીએ. ફોર એક્ઝામ્પલ, આ સેવક સેમિનારમાં હાર્ટ ડિઝીઝ ઉપર છે, પેપ્ટિક અલ્સર ડિઝીઝ ઉપર છે, ચામડીના રોગ ઉપર છે, ઓબીજીવાયન ઉપર છે, એવા બધા જે લેક્ચર્સ હોય એ અમે આપીએ છીએ એમને. ચિકનગુનિયા છે, મલેરિયા છે, ડેન્ગ્યુ છે, એના લેક્ચરો આપવાના છે જુદા જુદા, જેથી કરીને એમના ગામના લોકો હોય, કોઈ પૂછે તો એ જવાબ આપી શકે સારી રીતના.
કેટલા દિવસનો કાર્યક્રમ?
આ 4 દિવસનું ટોટલ.
કેટલા સેવકો જોડાયા છે?
65 છે અત્યારે, 65 સેવકો છે.
ફાઉન્ડેશન કેટલું જૂનું છે?
2010માં ચાલુ કરેલું આ એટલે.